તો આ તરફ Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના જાહેર સ્થળોના બ્યુટિફિકેશન માટે વિવિધ વિભાગોમાં પડેલ વેસ્ટ મટીરીયલમાંથી વિવિધ પ્રકારના સ્કલ્પચર બનાવવામાં આવી રહ્યા છે. આ પદ્ધતિમાં ગુણવત્તાને ધ્યાનમાં રાખીને પાર્ટીના અનુભવ તથા પ્રેઝન્ટેશનને માર્ક આપી ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી. લોખંડના ભંગાર એટલે કે સ્ક્રેપમાંથી 30 સ્કલ્પચર બનાવવામાં આવી રહ્યા છે. આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું સ્કલ્પચર રૂપી સર્જન જુદા જુદા વિસ્તારમાં સ્થાપિત થતા ભાવનગરની શોભામાં અભિવૃદ્ધિ કરાશે. રૂપિયા 3 કરોડના ખર્ચે બનાવવામાં આવેલા સ્કલ્પચર આગામી માર્ચ સુધીમાં શહેરના સર્કલ, મુખ્ય પોઈન્ટ તેમજ ત્રિકોણમાં લગાવવામાં આવશે.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા જે પોતાનો જે સ્ક્રેપ હોય એમાંથી બેસ્ટ કરવાની થીમ ઉપર આપણે એક ટેન્ડર કર્યું હતું. તો એમાં જે લોકો શિલ્પકારો હોય અને પોતાની રીતે જે શિલ્પ બનાવતા હોય તો એને બોલાવી, એનું ટેન્ડર કરી, એનો અભ્યાસ કરી અને ત્યારબાદ શહેરમાં આ સ્ક્રેપમાંથી જુદી જુદી થીમ આધારિત 30 સ્થળો પર આપણે સ્કલ્પચર મૂકવાના છે, જે સ્ટેચ્યુ કહેવાય. એની થીમ અલગ અલગ રહેશે. સિંહ છે, હરણ છે, પછી પાણીની આધારિત થીમ છે, ડાયમંડ આધારિત થીમ છે, એવા જુદા જુદા પ્રકારના જે બનવાના છે સ્ટેચ્યુ અને એકદમ રિયલિસ્ટિક લાગે જેવી રીતે મોટા શહેરોમાં હોય છે તે જ આધારે અમે આ કર્યું છે. અને જે જે જગ્યાએ કોર્નર હોય, બગીચા હોય અથવા તો એવી જગ્યા હોય એમાં જાહેર સ્થળોએ આ મૂકવામાં આવનાર છે.
આમ તો મહાનગરપાલિકા વિકાસને લઈને જે કામો છે તે કામો થઈ રહ્યા છે, તેની સાથે સાથે બ્યુટિફિકેશનનું કામ પણ એટલું જ જરૂરી છે અને તેને લઈને Bhavnagar મનપા દ્વારા કહી શકાય કે વેસ્ટમાંથી બેસ્ટ જે છે તેની કલાકૃતિઓ છે તે અત્યારે અહીંયા તૈયાર કરવામાં આવી રહી છે. જેમાં ભાવનગર પૂર્વ અને પશ્ચિમના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આવતા જેટલા જે સર્કલો છે તે સર્કલોમાં આ પ્રકારે કહી શકાય કે મેકિંગ ઇન્ડિયાના લોગોથી લઈ અને વિવિધ જે ગુજરાતની ઝાંખીઓ છે તેના કલાકૃતિ જે છે તે દર્શાવતા આ જે સ્ટેચ્યુ છે તે સ્ટેચ્યુ વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે મનપાનો જે ભંગાર લોખંડનો પડ્યો છે તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ આ પ્રકારે જે કલાકૃતિઓ છે તે બનાવવામાં આવી રહી છે. અને આગામી માર્ચમાં આ તમામ જે 30 જેટલી જે કૃતિઓ છે તે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારના જે કહી શકાય કે સર્કલો છે તે સર્કલોમાં સુશોભિત કરવામાં આવશે. જોઈ શકાય છે કે બહારના જે કારીગરો છે તેના દ્વારા આ પ્રકારે વેસ્ટમાંથી બેસ્ટ જે લોખંડનો ભંગાર છે તે ભંગારમાંથી કહી શકાય કે આ પ્રકારે વિવિધ જે કલાકૃતિઓ છે તે અત્યારે તૈયાર કરવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની ઝાંખીઓના કહી શકાય કે દર્શન છે તે પ્રકારની કલાકૃતિઓ અહીંયા દર્શાવવામાં આવી રહી છે, જેમાં કહી શકાય કે એટલાન્ટિક સી થી લઈ અને ભારતનો જે નકશો છે તે નકશાનું પણ સ્ટ્રક્ચર છે તે અત્યારે અહીંયા ઊભું કરી દેવામાં આવ્યું છે અને આગામી માર્ચ મહિનામાં જ કહી શકાય કે આ સંપૂર્ણ જે કલાકૃતિઓ છે તે વિવિધ જે સર્કલો છે તે સર્કલોમાં મૂકવામાં આવશે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.